Good morning, તો બેસ્ટ my new vlog. તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો ગાઈસ. અને આજે આપણે થઈ ગયા કમ્પ્લીટ નવ દિવસ. તો અત્યારે આપણે છીએ મહાકાલી દાતા આશ્રમ છે ત્યાં, અને તમે અહીંયા જોઈ શકો છો આ આશ્રમ છે અમરધામ. ત્યાં આપણે નાઇટ કરી હતી કાલે, અને રાતે સમથિંગ હું અગિયાર વાગે અહીંયા પહોંચ્યો હતો. તો કાલે મારા ફોનમાં કંઈક ઇસ્યુ આવ્યું હતું, તો છ વાગ્યા પછી મેં કોઈ વીડિયો જ નથી શૂટ થયો મારો, અને વીડિયો અપલોડ પણ નથી થતો. તો રાત્રે સેટિંગમાં જોયું ને એ કર્યું એટલે થઈ ગયો છે ચાલ્યો. તો કાલનો આપણે છ વાગ્યા પછી કોઈ વીડિયો નથી લીધો, પણ આજે પાછું સારી રીતે વીડિયો ચાલુ થઈ ગયા છે. તો હવે કન્ટિન્યુટ વીડિયો આવશે. બાકી કાલની નાઇટ કંઈક આવી જગ્યાએ કરી હતી આપણે. ત્યાં સામે છે હાઈવે જાય છે અને અહીંયા આશ્રમ છે. તો આશ્રમમાં આપણે નાઇટ કરી હતી, બહુ સારી વ્યવસ્થા હતી. બાકી સુવા માટે ગાદલા આપ્યા હતા, લાઇટ બોર્ડની બહુ સારી વ્યવસ્થા હતી. તો અહીંયા નાઇટ કરી અને અત્યારે વાગી ગયા છે સાડા છ. આપણી બાજુ તો અંજોડું થઈ ગયું હશે કમ્પ્લીટ, પણ અહીંયા તો અવડા જ મતલબ થોડું થોડું અંજોડું થાય છે. આ બાજુ થોડો લેટ દિવસ ઉગે એટલે. બાકી ચલો હવે અહીંયાથી નીકળીએ. અને અહીંયાથી દ્વારકા છે સમથિંગ સિત્તેર એંસી કિલોમીટર, એંસી તો નહીં પણ સમથિંગ સિત્તેર પંચોતેર કિલોમીટર જેટલું બાકી છે. તો આપણે કોશિશ કરીએ જલ્દી જલ્દી પહોંચી જવાય. બાકી કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. તો હવે આપણે નીકળીએ.
વાગી ગયા છે દસ અને દ્વારકા અહીંથી છે ચાલીસ કિલોમીટર બાકી. બાકી અહીંનો નજારો જો, અહીંયા જન્નત ઓર બહુ મસ્ત નજારો છે. અને થોડી જ વારમાં હવે દરિયાના કિનારે પહોંચી જઈશું. દસ કિલોમીટર પછી દરિયો આવી જાય છે. તો ફૂલ વીડિયો જોતા રહેજો. બાકી અહીંનો નજારો તમને બતાવીશ, બહુ શાનદાર નજારો જોવા મળવાનો છે. દ્વારકાથી હવે ખાલી વીસ કિલોમીટર જેટલું બાકી છે. અને અહીંયાથી મેં જઈ રહ્યો હતો હાઈવેથી, તો મેં જોયું તો અહીંયાથી મતલબ દરિયો છે ને બહુ જ નજીક છે. મતલબ આ સામે જે દેખાય છે ને એની પેલી બાજુ દરિયો છે. તો આપણે જોવા માટે જઈએ. તો સાયકલ હવે આપણે અહીંયા મૂકી દીધી છે અને કરી દીધું છે લોક. તો આપણે જઈએ પેલી બાજુ દરિયો જોવા માટે. મજે મજે ફૂલ મજે. वाओ, ये देखो ये देखो, मैं तो पूरा गीला हो गया। वाओ, બાકી અહીંયા તો બહુ મજા આવે છે.
ઝૂમ કરતો હોય, ઝૂમ કર. હા, પેલો કયો તો લાઈવ કાંઈ
ઉતારે ખરી, રામ જાણે કેવો હોય.
આ કયો ફોન એટલે અલા, એનું મોઢું નથી દેખાતું.
પણ નબળો હો.
તો એ ફોટા લેવાનું કહેવાય.
તો ચલો ભાઈ, આપણે છે ને થઈ ગયા છીએ ભાઈ ભીના, અને અહીંયા એક આપણે શૂટ લીધું છે, નોર્મલ શૂટ છે ત્રીસ સેકન્ડ જેવું. તો આપણે ઇન્સ્ટાગ્રામ પર મૂકી દીધી છે, મૂકીએ રીલ, તો જોઈ લેજો તમે. ના જોઈ હોય તો ઇન્સ્ટા પર જઈને જોઈ આવજો, Ajju vlog આઈડી છે. બાકી અહીંયા તો જો બહુ મોજ છે, જવાનું મન જ નથી કરતું, પણ શું કરીએ, જવું પડશે. ચલો બાય બાય કરીએ દરિયાને અને જઈએ. હજી દ્વારકા અહીંથી છે વીસ કિલોમીટર, તો જવું પડશે. બાકી અહીંયા ગાડી છે આપણું સ્ટેન્ડ, જો અહીંયા ગાડી આપણું સ્ટેન્ડ છે ને અહીંયાથી જ આપણે શૂટ લીધા હતા. બાકી ચલો ત્યાં બીજા બી આવ્યા છે ફરવાવાળા. ચલો જઈએ હવે. ચલો ગાઈસ, બહુ મજા આવી આપણે દરિયામાં. હવે નીકળીએ અહીંયાથી. બાકી સાયકલ કોઈ ઉઠાઈ લઈ જાય. બાકી ચલો.
તો ગાઈસ, અત્યારે પહોંચી ગયો છું હું દ્વારકા અને કાલે સવારે તમને દર્શન કરાવીશ, તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. બાકી આજનો વિડીયો આટલા સુધી. તો bye bye, tata, good night. મળીએ કાલે નવા વિડીયોમાં.